તો આપણે પહોંચી ગયા હર્ષદ.
ધન્યવાદ દેવાય કે આજ Junagadhથી જો.
તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. અને આજે છે આઈટમ, એટલે આઈટમની બધીને શુભકામનાઓ. જય જય કૃષ્ણ કનૈયા લાલ કી જય. હાથી ઘોડા પાલટી ઈ કરવા માટે આપણે જઈએ છીએ Junagadhથી dwarka. અને dwarka આપણે જઈએ છીએ ભાઈ Splendor લઈને. આપણી પાસે જે ગાડી છે Splendor, એ લઈને હું આજે જવાનો છું dwarka. અને રસ્તામાં કેવા કેવા નજારા આવે છે એના પણ મજા લેતા જઈશું અને વયા જઈશું. અને અત્યારે વાગવામાં ઘડિયાળે ભાઈ પહેરી નથી ભાઈ, ઘડિયાળ પહેરી લો પેલા ઉભા રહો. તો અત્યારે વાગવામાં થયા છે 8 વાગ્યા છે અને 8 વાગે હું નીકળું છું dwarka જવા માટે. આપણે ક્યારે પહોંચીએ, શું હે, રસ્તા કેવા છે, કઈ બાજુથી જાઉં છું, ફૂલ ડિટેલની અંદર વિડીયો આવવાનો છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો અને ક્યાંક ક્યાંક સારું લાગે ત્યાં કોમેન્ટ કરતા રહેજો. બાકી આપણો ઠેલો બેલો બધું પેકિંગ થઈ ગયું છે એક નંબર. ઘડિયાળ પહેરવાની બાકી છે તો ઘડિયાળ પહેરી લઈએ અને તમને બહાર હાલો. હવે હું તમને ગાડી બતાવું. મેં કાલે જ હજી સર્વિસ કરાવી હતી, એક નંબર સર્વિસ થઈ ગઈ છે, એટલે આપણે ક્યાંય ગાડીમાં તો કંઈ વાંધો આવવાનો નથી. તો આ રહી આપણી ગાડી. ગાડીમાં એક નંબર સર્વિસ કરાવી છે એટલે કંઈ વાંધો નથી. અને હાકોટી છે એટલે કે રસ્તામાં ક્યાંય વરસાદ થાય તો આપણે વાંધો ના આવે. બાકી જો અત્યારે અમારે અહીંયા કબૂતર આવ્યા છે ચણવા માટે, એક તો જો સફેદ છે. તો ભાઈ 5 પાર્સલ આપી દો ભાઈ સાગરભાઈ. તો આપણે અહીંયા સાગર રિલેક્સ આવ્યા પાર્સલ લેવા માટે, પાર્સલ લઈ લીધા. એટલે સાગરભાઈ જય દ્વારકાધીશ. આપણે જઈએ છીએ dwarka આજે, એટલે માવા બાવાનો સ્ટોક કરી લીધો હોય બરોબર. બાઈ પાસે પહોંચ્યા છે અત્યારે, એક માવાની ચટકી કરાવી એટલે નીકળી જાય બરોબર. ક્યારે પહોંચ્યું હવે? કેટલા કિલોમીટર થાય છે આગળ? તો ગયો હોય તો 180, 200 કિલોમીટરનો અંદાજ રાખીએ, 200 જેવું થાય Junagadhથી આપણે dwarka. એટલે આપણે 200 કિલોમીટર કાપવાનું છે આજે એક જ. હા હા. તો અત્યારે આપણે પહોંચ્યા સરાડિયા, નાસ્તો કરવા માટે ગાડી ઊભી રાખી છે. નાસ્તામાં ગાંઠિયા અને ચિપ્સ છે. ચિપ્સ તો હું ખાઈ ગયો છું. નાસ્તો કરી અને પછી આગળ જઈએ. તો અત્યારે આપણે પહોંચ્યા પોરબંદર હાઈવે ઉપર છે અને ફૂલ આગળ આમ વરસાદ હતો, એટલે અહીંયા તો ઝીણો ઝીણો વરસાદ આવ્યો, પણ આમ આગળ છે ને ફૂલ વરસાદ છે. બધા છે ને અહીંયા ઝાડવે ઊભી ગયા છે ને આપણે રેનકોટ એક નંબર પહેરી લીધો છે ને હવે જઈએ આગળ. આપણે રેનકોટ પહેરી લીધો એટલે વાંધો નહીં. અને આપણું આ સેટઅપ તમે જો, આ પણ હે ને બાજકું રાખીને બાંધી દીધું એટલે પલરે નહીં.
અહીં તો મેળો છે ભાઈ, અહીં તો મેળામાં આવી ગયો.
હાલો.
મેળો બધો અહીંયા આવી ગયો. આમ જો પુલની નીચે બધા ઊભા છે, વરસાદ આવે ને એટલે
એ ના, એ લગભગ Junagadh ગયો.
આવું બધું છે ભાઈ વરસાદ. તો ભાઈ આપણે અત્યારે પહોંચી ગયા છે dwarka હાઈવે ઉપર. અને આગળ તો વરસાદ હતો એટલે રેનકોટ પહેરી લીધો હતો. અત્યારે આ બાજુ કંઈ છે નહીં વરસાદ કે એવું કંઈ, બધું નોર્મલ છે. અને તમે જો આ dwarka હાઈવે છે. ગાડી થોડીક વાર અહીંયા મેં રેક્સ લીધો, રેનકોટ કાઢી નાખ્યો. અને હું આ પહેરું ને યાર, આ જો પહેરવું હોય ને આ, એટલે બધા મારા સામું જ જોઈ કે આ શું પહેરીને જાય છે આવું. તો ચલો હવે ધીરે ધીરે હાલતા થઈએ. ગાડી હાંકવામાં જરાય કંટાળો નથી આવતો, બહુ મજા આવે છે ગાડી હાંકવાની. પવન ચક્કી આવે છે જોવા માટે, અને આમ એવું એમ વિચિત્ર પ્રકારનું જ બધું અત્યારે વાતાવરણ છે, મજા આવે છે ગાડી હાંકવાની. તો અત્યારે આપણે મિત્રો જમવાનો બ્રેક લીધો છે, દાળ અને રાઈસ આવી ગયા છે, જમી. અને તો હવે અહીંથી એને dwarka છે 60થી 50 કિલોમીટરની અંતરે dwarka છે. તો આપણે નિરાતે પહેલાં જમી લઈએ, એવો હલકો જ ખોરાક લીધો છે, જમી અને પછી આપણે પાછા dwarka તરફ રવાના થઈએ. ત્યાં સુધીમાં હવે થોડોક જમી વમી તો લઈએ ને. શું કયો બાકી? બાકી રસ્તા ભાઈ અહીંના છે ને આવે ને એક નંબર રસ્તો આવે છે, આરસીસીનો રસ્તો છે, મજા આવે છે ગાડી હાંકવાની, ફૂલ પાવર. રસ્તામાં ક્યાંય પણ આપણને કાંઈ અગવડતા પડી નથી ક્યાંય, એવો રસ્તો છે ચોખ્ખો ગોલી જેવો. બાકી હવે આપણે જમી પછી આગળ જઈએ. તો આપણે પહોંચી ગયા હર્ષદ. જો સામે દેખાય હર્ષદી માતાનું મંદિર, અને આ બ્રિજ ઉપર આપણે જઈએ છે. જમી વમીને નીકળી ગયા હવે. તો ભાઈ આપણાને અહીંયા મિત્રો મળ્યા છે, એ છે બોમ્બેથી બાઇક લઈને આવ્યા છે, બે બાઇક છે. જો એક હિમાલયન છે, એક આ ભાઈ પાસે આ કઈ કહેવાય તમારી હોન્ડા 350 લઈને એ જાય છે dwarka. આપણે બી dwarka જઈએ છીએ. અને और कुछ कहना चाहेंगे आप?
नहीं, बहुत बढ़िया रोड, बहुत बढ़िया था, सुपर, और व्यू तो क्लास।
ऐसा देखो यहाँ पे एक भाई है, तुम तीनों साथ में हो? हाँ देखो ये हिमालय लेके भाई निकले हैं बॉम्बे से। मेरे को इधर रास्ते में मिल गए तो मैंने अभी थोड़ा हाई हेलो किया भाई से। और भाई कैसा लगा यहाँ गुजरात में?
काफ़ी अच्छा है, पूरा नहीं घूमा बट काफ़ी अच्छा है।
अच्छा है। <laughs> और भाई आप क्या कहना चाहोगे? <laughs>
काफी अच्छा है, रोड अच्छे है, सोमनाथ से लेके तो dwarka तक।
सोमनाथ से लेके dwarka तक भाई बोल रहे हैं रोड अच्छे हैं।
हाईवे 151 काफी अच्छा है।
<laughs> और ठीक है, चलो भाई। ભાઈ કે મારું શૂટિંગ કરી લ્યો. હાલો બોલો.
હા, dwarka ભાઈ છે 27 કિલોમીટર થાય છે અને આ ભાઈ ધન્યવાદ દેવાય કે આજ Junagadhથી જો મોટરસાયકલ લઈને આવતા હોય તો બહુ આનંદની વાત છે.
હા
અને અમે તો ફોર વ્હીલરમાં ભાઈ થાકી જાય છે, તો આ ભાઈ તો હવે ધન્યવાદ દેવાય એમ.
એમ ને, એ ભાઈ મને ધન્યવાદ દે છે કે તમે ગાડી લઈને કે dwarka જાઓ છો Junagadhથી, કે અમે કે ખાલી ફોર વ્હીલમાં થાકી જઈએ છે. તો આવી ગઈ આપણી ચા, પીને પછી નીકળીએ. તો મિત્રો આપણે ફાઇનલી dwarka પહોંચી ગયા છે અને હવે આપણે જઈએ છીએ મંદિરે દર્શન કરવા માટે. અને ત્યાંનું કેવું પબ્લિક છે આજનું, આજે આઠમને દિવસે કેટલું પબ્લિક આવેલું છે એ તમને આ વિડીયોની અંદર જોવા જડશે. અને બાકી તો હવે આપણે ત્યાં જઈએ છીએ. આપણે ફ્રેશ બ્રેશ થઈ ગયા છે એક નંબર, નાહી ધોઈને ચકાચક, બેગ ને બધું અહીંયા રાખી દીધું આપણે. તો હવે આપણે સીધા જઈએ મંદિરે દર્શન કરવા માટે. બોલો, અહીંયા જોવો, અહીંયા જોવો, આમ જોવો, અત્યારે બધા કાનાની ધૂનમાં જ છે ભાઈ, કાનાની ધૂનમાં જ છે. તો મટકી એને અહીંયા ફોડવાના છે. અહીંયા મટકી અત્યારે બાંધી છે, મટકીનો કાર્યક્રમ અહીંયા થવાનો છે. અહીંયા બધી છે લક્ઝરિયસ શોપ જ ભાઈ, આમ જોવો તમે, બધી લક્ઝરિયસ. અને અહીંયા છે ને દર્શનની લાઈન છે, તમને બતાવું જો હમણાં. જો અહીંથી છે દર્શનની લાઈન, ખતમ ભાઈ. તો મોબાઈલ વોબાઈલ તમારી પાસે હોય કે કંઈ પણ હોય વસ્તુ, એ અહીંયા જમા કરી અને પછી જ જવાનું છે દર્શન કરવા માટે. તો આપણે અત્યારે જઈએ છીએ દર્શન કરવા માટે અને હું આવ્યો હું મોબાઈલ જમા કરવા માટે. મોબાઈલ જમા કરીને પછી જઈએ. જો આ બધા કાઉન્ટર જ છે અહીંના.
તો ભાઈ હું દર્શન કરી અને આવતો રહ્યો છું. મારે વ્યવસ્થિત દર્શન થઈ ગયા મસ્ત રીતના ઠાકરજીના. તો હવે ટુટુ ભાઈ ટુટુ, આમ જો. ઓ ભાઈ ખતમ, ભાઈ ખતમ. ઓ હે, અરે અરે અરે, એ એ ઓહો, ગયા ગયા, ઓલો ભાઈ ગયા, ઓહો ગયા ભાઈ ગયા. આમ જો તમે, આમ જો, આમ જો, હવે તો જો તમે નજારો, ખતમ ભાઈ. બધું ભાઈ તોડી ફાડીને નીકળી ગયા બધા, તોડી ફાડીને, તોડી ફાડીને નીકળી ગયા બધા. આમ જોવો તમે હવે. હા ભાઈ ખરેખર હો ભાઈ, મેં તો જોયું, તોડી નાખ્યું આ બધું, બેરીકેટું બેરીકેટું ફાડીને નીકળી ગયા બધાય. સિસ્ટમે બંધ કરાવી દીધી ભાઈ, સિસ્ટમે બંધ થઈ ગઈ. આમ જોવો તમે, સોંગ વાગતા બંધ થઈ ગયા અને પબ્લિક બધું અહીંયા જ જમા થઈ ગયું છે અત્યારે, ફૂલ પાવર. આમ જોવો તમે, આવો નજારો ખરેખર મેં ફર્સ્ટ ટાઈમ જોયો, ખતરનાક.
તો ભાઈ નંદભાઈઓ થઈ ગયો અને પછી આપણે દર્શન કરીએ. ભાઈ એક નંબર આપણે દર્શન થઈ ગયા છે. અને ભાઈ ટ્રાફિક હતું એટલે ખતરનાક હતો ભાઈ. બેરીગેટ ઓલા મૂક્યા હોય ને એ બેરીગેટ નીચે નાખીને બધા માથે ચડી ગયો એની, અને આખું ગ્રાઉન્ડ ભરાઈ ગયું. પછી ભાઈ ગીત ચાલુ થયા ને પછી રોશની જમી છે, કાંઈ ના ઘટે, ફૂલ મોજ આવી ગઈ. એટલે આપણે દર્શન એ મસ્ત રીતના થઈ ગયા છે. અને આજનો વિડીયો હવે અહીંથી આપણે સમાપ્ત કરીએ. સારું લાગ્યું હોય તો કોમેન્ટ કરજો. બાકી નેક્સ્ટ વિડીયોમાં કાલે મળીએ પાછા. ત્યાં સુધી બધીને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.